કેમ છો બધા? રામ રામ. ચાલો, આપણે ઇન્સ્ટન્ટ ગિફ્ટ આપવાની છે, એ પણ કેશ મની.
વીડિયો જોઈને જ હું આવ્યો છું.
એવું છે ને? સરસ, ચાલો, thank you.
નથી કર્યો એ નથી ખબર.
આપણે લાઈવ સીધું ઇન્સ્ટન્ટ ઇન્સ્ટન્ટ ગિફ્ટ આપવાની છે. ચાલો, કોણ કોણ ફોલો કરે છે બતાવો તો. બે મિનિટ છે, જે આપણી ચેનલને ફોલો કરીને બતાવતા હશે ને આપણે ઇન્સ્ટન્ટ ગિફ્ટ આપવાના છે એના માટે. તો ઘણા બધા મિત્રો છે અને ચેનલ ચેનલ ફોલો ન કરતા હોય ને તો કરવા મળજો. આપણે છે ને આવું ડેઈલી, અઠવાડિયે, વીકલી જેમ મન ફાવે એમ આપણે અલગ અલગ જગ્યાએ અથવા તો ઓનલાઈન આપણે સીધું જ લકી ડ્રો રાખવાના છે. એટલે એવું જરૂર નથી કે ખાલી સુરતમાં કે અહીંયા ગુજરાતમાં, કોઈ પણ સિટીમાં હશો આપણે ઇન્સ્ટન્ટ. સારું, અહીંયા જેટલા છે ને અત્યારે અત્યારે ફોલો કરીને તમને બતાવશે ને એને આપણા તરફથી પકોડા. ચાલો, જો આ ભાઈ કરે છે. હાલો, આપણા એક મિત્ર આમ કહેવાય ને ખાસ અંગત મિત્ર બની ગયા અત્યારે. શું નામ છે તમારું?
હર્ષ માલવિયા. શું નામ?
The foodie series આપણી ચેનલનું નામ છે, બધાને ખબર છે. Deepak Gajjar છે. આજે આજે જો હવે છે ને ગિફ્ટ વાળું ઓપ્શન બંધ થઈ ગયો છે, પણ હજી નાસ્તાવાળું તો આપણે આરે કરવાનું એ તો બાકી જ છે. સુરતીનું એક ખાસ હો, પૈસા આટલું જ કાંઈ ન કરે, ફરક ન પડે, બધા રાજા માણા છે. થોડા થોડા ઘણા સુધી તો હલે નહીં, હલતા નથી નાની નાની રકમમાં તો કોઈ થોડા ઘણા હલે જ નહીં આ, કારણ કે આ સુરતનું પાણી જ એવું છે. પચીસ પચાસ હો બસો પાંચસો કરોડ ઉપરની વાત હોય તો જ હલેવા છે બધાય. તો આપણે હવે એ ભગવાનને પ્રાર્થના કરી કરોડ રૂપિયા ગિફ્ટ આપી શકીએ એમ. તો મિત્રો, મળીએ આ નવા વિડીયોમાં. આવી સરપ્રાઇઝ ગિફ્ટ રાખીએ છીએ, જે પણ આપણા ફોલો કરતા હશે ને, એટલે આપણે ઇન્સ્ટન્ટ ગમે ત્યારે લકી ડ્રો એપ્લિકેશન અથવા તો રેન્ડમલી સિલેક્ટ કરશું. અને જરૂર નથી કે દર લોકેશનમાં જ આવીએ, ઓનલાઈન પણ આપણે આવી સરપ્રાઇઝ ગિફ્ટ અલગ અલગ રાખશું.